પાટીદારના ભાષા નેતા રેશમા પટેલને વિઠ્ઠલભાઈ રાદડિયાના માણસ નટુ ગાંડાએ ધમકી આપી છે. વિઠ્ઠલભાઈ રાદડિયાએ કાગવડને લઈ હમણાં જે કંઈ બી વિવાદાસ્પદ નિવેદન કર્યા છે તેના જવાબમાં અઢાર જાન્યુઆરીના રોજ રેશમા પટેલે એક વિડીયો દ્વારા વિઠ્ઠલભાઈના નિવેદનને વખોડી કાઢ્યું હતું. ત્યારથી રેશમાબેનને ધમકી ભર્યા ફોન આવવાનું ચાલુ થઈ ગયું છે. ગઈકાલે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ રેશમા પટેલે રામોલ પોલીસ રામોલ પોલીસ સ્ટેશન અમદાવાદમાં નટુ ગાંડા વિરુદ્ધ અરજી આપી છે અને એફઆઈઆર દર્જ કરવા માંગ કરી છે. રેશમા પટેલના નિવેદન મુજબ નટુ ગાંડાનો એકવીસ જાન્યુઆરીના રોજ રાત્રે સાડા દસ વાગ્યે રેશમાબેનના ફોનમાં ફોન આવ્યો હતો, જેમાં નટુ ગાંડાએ બહુ ખરાબ ભાષામાં તેમની સાથે વાત કરી અને ગાળો પણ આપી, તેમજ કહ્યું કે જો વિઠ્ઠલ રાદડિયા વિરુદ્ધ બોલશો તો પરિણામ સારું નહીં આવે તેવું ખરાબ રીતે કહ્યું હતું. રેશમા પટેલ જરૂર પડશે તો કોર્ટના સહારો પણ લેશે તેવું જણાવ્યું છે. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
વિઠ્ઠલભાઈ રાદડિયા થોડા દિવસ પહેલા જે કાગવડને લઈને જે નિવેદન આપેલું, પાટીદાર એકતાને ભંગ થાય એવું, એના વિરુદ્ધમાં મેં એક વિડીયો દ્વારા એક નિવેદન આપેલું કે પાટીદાર સમાજની એકતા ભંગ કરવાના પ્રયત્નો ના કરો તમારા રાજકીય સ્વાર્થ માટે. ત્યારથી મને ઘણા બધા એવા અનનોન નંબરથી ફોન આવવાનું ચાલુ થયું છે અને ધમકીઓ આપવાનું ચાલુ થયું છે કે તમે વિઠ્ઠલભાઈની ખિલાફમાં ના બોલો. એકવીસ તારીખે જ મને નટુ ગાંડા કરીને જેતપુરના કોઈ છે જેમનો ખુદનો ગુનાહિત ઇતિહાસ છે એવું જણાવી રહ્યા હતા, અને નટુ ગાંડાએ મને ધમકી આપી છે અને અશ્લીલ ગાળાગાળીઓ સાથે કહ્યું છે કે ગોળી મારી દઈશું, આજ પછી કોઈ વિઠ્ઠલભાઈની ખિલાફમાં એક પણ બયાન આપ્યું છે તો તમને પતાવી દઈશું, આવી રીતે ધમકીઓ આપી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આપી છે. અને એના જ વિરુદ્ધમાં મેં ગઈકાલે અરજી અરજી કરી છે નટુ ગાંડાની ખિલાફ રામોલ પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર કરવાની પોલીસ તંત્રએ જેમ દર વખતે રાજકીય કોઈ પણ નેતાઓનું નામ આવે છે ત્યારે એ લોકો જે આનાકાની કરતા હોય છે, ઘણા બધા કારણો આપતા હોય છે, એવા જ કારણોથી મને એવું કહ્યું છે કે એફઆઈઆર અમે વિચારીને કરીશું. તો મારા પ્રયત્નો હંમેશા એવા રહેશે કે એફઆઈઆર દર્જ થાય. તો આજે પણ હું એફઆઈઆર માટે રામોલ પોલીસ સ્ટેશનની મુલાકાતે જવાની છું અને નટુ ગાંડાની વિરુદ્ધમાં એફઆઈઆર દર્જ કરાવીશ, કારણ કે એવું કહે છે કે હું વિઠ્ઠલભાઈ રાદડિયાનો માણસ છું અને વિઠ્ઠલભાઈ વિશે કોઈ પણ નિવેદનો આપશો તો તમને પતાવી દઈશું. તો આવી ધમકીઓથી ડરવાનો કોઈ મતલબ નથી ને અમે લોકો ડરતા પણ નથી અને અનામત આંદોલનને પણ છોડી દેવા માટે અને આવી અશ્લીલ ભાષામાં ગાળાગાળી કરી અને જે ધમકીઓ આપી છે આ નટુભાઈ ગાંડાની ખિલાફમાં એફઆઈઆર દર્જ થાય એવા મારા પૂરા પ્રયત્ન રહેશે. અને જો પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ એક્શન લેવામાં નહીં આવે, એફઆઈઆર એફઆઈઆર દર્જ કરાવવામાં નહીં આવે તો હું આગળ કોર્ટનો સહારો લઈ નટુ ગાંડા જે વિઠ્ઠલભાઈના માણસ છે એમના ખિલાફ ચોક્કસ રીતે યોગ્ય કાનૂની કાર્યવાહી કરી અને એમને સજા અપાવવાનો પૂરા પ્રયત્ન કરીશ.